સુલતાનપુરની એમપી એમએલએ કોર્ટે અમિત શાહ વિરુદ્ધ હેટ સ્પીચ કેસમાં કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીને બે જુલાઈએ હાજર થવાનો આદેશ આપ્યો છે. બુધવારે સુનાવણી દરમિયાન જજે રાહુલના વકીલને પૂછ્યું કે તે ક્યાં છે. વકીલ કાશીપ્રસાદ શુક્લાએ જણાવ્યું કે લોકસભામાં સ્પીકર પદ માટે ચૂંટણી છે, તેથી તે કોર્ટમાં હાજર નથી થયા. કોર્ટે રાહુલને બે જુલાઈએ રૂબરૂ હાજર થવાનો આદેશ આપ્યો છે. આઠ મે બે હજાર અઢારના રોજ બેંગલુરુમાં કર્ણાટક વિધાનસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ એક પ્રેસ કોન્ફરન્સમાં અમિતશાહને હત્યાના આરોપી ગણાવ્યા હતા. સુલતાનપુરના બીજેપી નેતાએ તેમની સામે માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. આ વર્ષની શરૂઆતમાં રાહુલ ગાંધી વીસ ફેબ્રુઆરીએ કોર્ટમાં હાજર થયા હતા. મહત્વનું છે કે આ કેસ પાંચ વર્ષથી ચાલી રહ્યો છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં સાંસદ ધારાસભ્ય કોર્ટના તત્કાલીન ન્યાયાધીશે રાહુલ ગાંધી વિરુદ્ધ બિન જામીનપાત્ર વોરંટ જારી કર્યું હતું. રાહુલે વીસ ફેબ્રુઆરીએ સુલતાનપુર કોર્ટમાં પહોંચ્યા બાદ સરેન્ડર કર્યું હતું. કોર્ટે તેમને પચીસ હજાર રૂપિયાના બે બોન્ડ પર જામીન આપ્યા હતા. ત્યારથી દર મહિને સતત તારીખો પડી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.